ધાંગધ્રા રામ મહેલ મંદિર શ્રી રામચંદ્ર ભગવાનની અસીમ કૃપાથી ધાંગધ્રા ગામ મુકામે ગુરુપૂર્ણિમા મહોત્સવ. શ્રી મહામંડલેશ્વર 1008 મહંત શ્રી મહાવીર દાસ મહારાજ ગુરુ રામચંદ્ર દાસજી મહારાજ. ધ્રાંગધ્રા રામમહેલ મંદિર શ્રી મહાવીર દાસ મહારાજ ગુરુનું ફુલહાર, શાલથી સન્માન કર્યું અને આશીર્વાદ મેળવવામાં આવ્યા. તેમાં ધ્રાંગધ્રા હળવદના વિધાનસભા ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા સાહેબ તેમજ ધ્રાંગધ્રા શહેર સંગઠન પ્રમુખ શ્રી કિરીટસિંહ જાડેજા, નગરપાલિકા પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા, સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો, સુધરાઈ સભ્યશ્રીઓ અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. 1000થી વધારે ભાઈઓ બહેનો વડીલો મહાપ્રસાદનો લાભ લીધો હતો. રિપોર્ટ લકુમ નીતિન ધાંગધ્રા.